Surat police એક પછી એક અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલિશન કરી રહી છે અને એક મેસેજ પણ આપી રહી છે કે પોલીસ હવે રોકાશે નહીં, ગમે તે અસામાજિક તત્વો હોય તેના ગેરકાયદેસર બાંધકામ પર ડિમોલિશન થશે. હવે સુરતની સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક તત્વ જીવન ભરવાડના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવ્યો. અસામાજિક તત્વ જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે એકસો પચાસથી વધુ મકાનો બનાવી લીધા હતા. પોલીસે એકસો પચાસથી વધુ મકાનો ખાલી કરાવ્યા અને ત્યાં બુલડોઝર ફેરવીને કડક કાર્યવાહી કરી. જીવન ભરવાડ પર મારામારી સહિતના ચાર ગંભીર ગુનાઓ પર પોલીસ સ્ટેશનમાં દાખલ છે. જીવન ભરવાડ પર અગાઉ પોલીસે પાસાની પર કાર્યવાહી કરી હતી. સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળતી હતી. હાલમાં પોલીસે અને એસએમસીના અધિકારીઓને સાથે રહીને ડિમોલિશનની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.